નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં આ બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેમનું નામ અનેરી કાકડિયા છે અને દોસ્તો તેઓ એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
ઝૂલણામાં જાવું કે દમો કોણ લાવો, ઝૂલણામાં જાવું કે દમો કોણ લાવો, હાલ તને હાલ મારો દેશ બતાવો, હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવો. દ્વારિકામાં જાઓ જ્યાં ગોમતી મનાવો, દ્વારિકામાં જાઓ જ્યાં ગોમતી મનાવો, હાલ તને હાલ મારો દેશ બતાવો, હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવો.